નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 5/9/2024 અને ગુરુવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો ભયાનક આગાહી સામે આવી ગઈ છે. મિત્રો, હાલ સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને આજે છે મિત્રો 5 તારીખને ગુરુવાર, પણ હવે બાકીનો જે સપ્ટેમ્બર મહિનો છે તેને લઈને મિત્રો ભયાનક આગાહી આવી ગઈ છે, સૌથી મોટી આગાહી આવી ગઈ છે. તેમજ મિત્રો ખાસ કરીને આ મહિનો ઉતરતા એટલે કે સપ્ટેમ્બર મહિનો ઉતરતાની સાથે જ મિત્રો ખાસ કરીને ઓક્ટોબરની શરૂઆતમાં જ મિત્રો નવરાત્રિનો શરૂઆત થશે. તો નવરાત્રિમાં પણ આ વર્ષે કેવો વરસાદ રહેશે? બંગાળની ખાડીની અંદર પણ આગામી સમયની અંદર મજબૂત સાયક્લોન બની રહ્યું છે. ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ચીનની અંદર પણ એટલું જોરદાર સાયક્લોન બની રહ્યું છે. 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મિત્રો આ Vavazodu ત્રાટકવાને લઈને સંભાવના છે. તો ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે વાત કરશું વરસાદના ડેટા, સાયક્લોનની, તેમજ મિત્રો ખાસ કરીને ચોમાસું વિદાયની પણ મિત્રો અહીંયા માહિતી આવી ગઈ છે. તેમજ મિત્રો ખાસ કરીને સાયક્લોન એટલે કે દક્ષિણ ચીનમાં જે બનેલું છે, ભારતીય હવામાન વિભાગની આગાહી અને ગુજરાત હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી. તો આ તમામ માહિતી મિત્રો એકદમ ડિટેલ્સની અંદર જોવાના છીએ. તેમજ મિત્રો ચોમાસું વિદાયને લઈને પણ મિત્રો માહિતી આવી ગઈ, એટલે કે ચોમાસું વિદાય લેવાની પણ હવે શરૂઆત થઈ જશે, તો તેને લઈને પણ મિત્રો માહિતી આવી છે. તો આજના વિડીયોમાં તમામ માહિતીની વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે. આ પેજને હજુ સુધી તમે ખાસ કરીને ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફેસબુકની અંદર ફોલો કરી દેજો. ગઈકાલે મિત્રો ખાસ કરીને કંઈ જોવા જઈએ એવો વરસાદ જોવા ન મળ્યો તો પાટણના સાંતલપુરની અંદર માત્ર 2.5 ઇંચ, પાટણના રાધનપુરની અંદર 2.25 ઇંચ, બનાસકાંઠાના લાખણીની અંદર તમે જોઈ શકો 1.5 ઇંચ અને સાબરકાંઠાના પોશીનાની અંદર 1.25 ઇંચ. તો તમે જોઈ શકો આવી રીતે મિત્રો ખાસ કરીને વરસાદ છે જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં આપણે સવારની અંદર જ ફેસબુકની અંદર માહિતી આપી હતી કે આવી રીતે છૂટો છવાયો વરસાદ જોવા મળશે. ભારે વરસાદને લઈને મિત્રો હાલ કોઈ મોટી આગાહી નથી. હવે મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને એક સાયક્લોન, એક સિસ્ટમ છે ગુજરાત ઉપર હાલ મિત્રો સ્થિત છે, ત્યારે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત લો પ્રેશર એરિયા બની રહ્યું છે અને આ લો પ્રેશર એરિયાની અસર પણ મિત્રો ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણમાં થશે. તેને લઈને પણ મિત્રો આગામી સમયની અંદર આપણે વાતચીત કરવાના છીએ. પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો આગામી સમયમાં ફરી એક વખત મિત્રો મજબૂત સિસ્ટમ બની શકે છે. આ બાજુ મિત્રો ઓલ ઇન્ડિયા વેધર દ્વારા મિત્રો ખાસ કરીને forecast, એટલે કે મોટાભાગના જે મોડલ છે એ 20 સપ્ટેમ્બરથી મિત્રો ખાસ કરીને મોન્સૂન વિડ્રલ એટલે કે વિદાય લેવાનો મિત્રો શરૂઆત કરશે. ખાસ કરીને 20 સપ્ટેમ્બરથી લઈને 25 સપ્ટેમ્બર સુધીમાં ઓનલી 15થી 20 ડેની અંદર મોન્સૂન છે એ ખાસ કરીને વિદાય લેવાનું સારું કરશે. અને તેને લઈને મિત્રો આવી રીતે મેપ પણ આપેલા છે. 9થી 16 સપ્ટેમ્બર સુધીનો આ મેપ છે, જેની અંદર તમે જોઈ શકો છો કે જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે તેની અસર મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને કંઈ જોવા નહીં મળે. અને અહીંયા મિત્રો 16 સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર સુધીનો મેપ છે, જોઈ શકો છો. ખાસ કરીને અહીંયા જે ભાગ છે એ ગરમીનો ભાગ છે અને એનો મતલબ કે ખાસ કરીને વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી નથી, મોટી આગાહી નથી, સામાન્ય વરસાદ પડતો રહેશે. અને 23થી લઈને 30 તારીખ સુધી તમે જોઈ શકો છો એકાદી સિસ્ટમ આવી શકે છે અને જેને લઈને સૂકું વાતાવરણ રહી શકે છે. અને 1થી 7 ઓક્ટોબર સુધીની અંદર તમે જોઈ શકો છો રાજસ્થાનના ખાસ કરીને કેટલાક ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ શકે છે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો એકાદી સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની અંદર 23થી લઈને 30 તારીખ સુધીમાં બની શકે છે, પરંતુ આ સિસ્ટમ ગુજરાત તરફ આવે તેવી શક્યતા નથી અને લગભગ નવરાત્રિ ઉપરથી ચોમાસું છે વિદાય લેવાનું મિત્રો શરૂઆત થઈ જશે. પરંતુ જો ખાસ કરીને જોવા જઈએ તો માવઠાનું પ્રમાણ છે એ મિત્રો આ વર્ષે વધારે રહેશે. આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર એક ભયાનક Vavazodu બન્યું છે, 200 કિલોમીટર પ્રતિ કલાકને લઈને તેની ઝડપ છે. અને આ Vavazodu ખાસ કરીને અહીંયા તમે મેપ જોઈ શકો છો, આગામી સમયની અંદર મ્યાનમાર, બાંગ્લાદેશ ઉપર થઈ અને તમે જોઈ શકો છો ગુજરાત ઉપર આવી શકે છે અને બંગાળની ખાડીમાં પણ એક Vavazodu છે. તો આ બંને સિસ્ટમો ભેગી થઈ અને આગામી સમયની અંદર ભૂક્કા કાઢી શકે છે. ભારતીય હવામાન વિભાગ શું કહે છે મિત્રો આગામી 10 દિવસના ડેટા? તો ખાસ કરીને ગુજરાતની અંદર આજે યલો એલર્ટ છે, તો એનો મતલબ એમ થાય કે ગુજરાતની અંદર, સંપૂર્ણ ગુજરાતની અંદર આજે મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં હળવો, મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય 6 તારીખે પણ સેમ આગાહી, ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં હળવો, મધ્યમને ભારે વરસાદની આગાહી. પરંતુ 7 તારીખથી આ મેપ જોઈ શકો છો, 7 તારીખથી મિત્રો એ સિસ્ટમ એના કરતાં પણ હળવી થઈ અને માત્ર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં એકદમ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. 9 તારીખે એક પોઝિશન, પરંતુ 10 તારીખ 9 તારીખનો મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર મિત્રો ગ્રીન એલર્ટ છે. તો તેને લઈને મિત્રો 10 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ભારે વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી નથી. આ બાજુ મિત્રો 5 તારીખનો અને 6 તારીખનો મેપ જોઈ શકો છો. ગુજરાત ભારતીય હવામાન વિભાગની જેમ જ સંપૂર્ણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ બધા જ જિલ્લામાં વરસાદની આગાહી. 7 તારીખથી મિત્રો આ તીવ્રતા ઘટી જશે, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વધારે, જ્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર સામાન્ય વરસાદ જોવા મળશે અને એ તીવ્રતા પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઘટી જાય છે.
અને લગભગ મિત્રો 10 તારીખ સુધીમાં એકદમ હળવો નોર્મલ વરસાદ જોવા મળશે, એ પણ મિત્રો 15થી 20 તાલુકામાં. બાકી કોઈ ઝાઝો વરસાદની શક્યતા મિત્રો આગામી 10 તારીખ પછી જોવા મળતી નથી, એટલે કે ભારે ગરમી માટે મિત્રો લોકોએ તૈયાર રહેવું પડશે. 5 તારીખનો આજે ભારે વરસાદનો મેપ વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, મહેસાણા, સાબરકાંઠા, ઉત્તરને કચ્છના જિલ્લો તેમજ ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી. અહીંયા તમે જોઈ શકો પીળો કલર કરેલો છે, એનો મતલબ એવો કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ જોવા મળશે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર હળવો વરસાદ જોવા મળશે. મિત્રો આજ મેપ મિત્રો 6 તારીખનો જોઈ શકો, 6 તારીખે પણ સેમ ટુ સેમ મિત્રો દક્ષિણ ગુજરાતમાં નીચે અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને ખાસ કરીને પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને કચ્છની અંદર યલો એલર્ટ છે, તો આ વિસ્તારમાં હજુ પણ થોડોક સારો વરસાદ પડી શકે છે. બાકી 7 તારીખથી કોઈ મિત્રો સારા વરસાદની અપડેટ નથી. તો ખાસ કરીને આપણે મિત્રો જોયું કે સપ્ટેમ્બર મહિનાના અંતની અંદર મિત્રો ખાસ કરીને કોઈ સારા વરસાદની શક્યતા દેખાતી નથી અને નવરાત્રિ મિત્રો ખાસ કરીને 1 ઓક્ટોબરની આસપાસ, એટલે કે ઓક્ટોબર મહિનાના પ્રથમ વીકથી શરૂઆત થઈ રહી છે અને આ સમયગાળા દરમિયાન પણ કોઈ મોટી સિસ્ટમ નથી, કોઈ ભારે વરસાદને લઈને મિત્રો ખાસ કરીને શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. એટલે કે ચોમાસું હવે ધીમે ધીમે વિડ્રોલ એટલે કે ખાસ કરીને વિદાય લેવાની શરૂઆત થશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે અહીંયા આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.